ભૂમિજા વાપરવાથી આ નરી આંખે દેખાય એવો ફરક છે કે કેટલું ગ્રોથ થયો છે અને કેટલું નવું ઉપર નવી બ્રાન્ચો આવી રહી છે. પર પ્લાન્ટે હું આ સાલ તો પહેલા વર્ષ હતું એટલે 1.5 કિલો વાપર્યું, પણ આ રિઝલ્ટ જોઈને તો હું આવતી સાલ લગભગ 2.5થી 3 કિલો વાપરીશ એક પ્લાન્ટે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે એક નવા વિસ્તારમાં આપણે આવ્યા છીએ. આપણે જાણીશું કે ખેડૂત મિત્રો ડ્રેગન ફ્રૂટની ખેતી કેવી રીતે કરે છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, તમારું નામ અને ગામ કહેજો ને.
ગામ મેરપુરા, નામ મારું ઇસ્માઇલભાઈ યુસુફભાઈ પટેલ.
ઓકે, તો ઇસ્માઇલભાઈ, આપણા કેટલા એકરમાં આપણું ડ્રેગન ફ્રૂટનું વાવેતર છે એમ?
આ ખેતરમાં 4 એકરમાં મારા ડ્રેગન ફ્રૂટનું વાવેતર છે.
બરોબર. તમે ડ્રેગન ફ્રૂટની ખેતી કેટલા ટાઈમથી કરો છો એમ?
પહેલું 1 એકરમાં 3 વર્ષ પહેલાં વાવ્યું હતું.
ઓકે,
પછી ફરીને બીજા 3 એકરમાં 1 વર્ષ 1.5 વર્ષ પહેલાં વાવ્યું હતું.
બરોબર છે. તો ઇસ્માઇલભાઈ, જે તમે ભૂમિજા ખાતરનો પરિચય તમને ક્યાંથી મળ્યો કે આમાં તમે વાપર્યું, કેવી રીતે વાપર્યું એના?
ગઈ સાલ મારે એક સંબંધીના ત્યાં ડેમો તરીકે ટેટીમાં આપ્યું હતું અને એમણે ડ્રીપમાં અગાડીને જવા દીધું હતું. તો એના પછી એમનું રિઝલ્ટ સારું મળ્યું. એમણે બતાવ્યું હતું, મારા બાજુમાં જ ખેતર છે, એટલે હું જોયું હતું તો પછી મને લાગ્યું કે સારું છે, એટલે આ સાલ હું ડ્રેગનમાં પણ વાપર્યું.
બરોબર બરોબર છે. એટલે ઇસ્માઇલભાઈએ મુખ્યત્વે કે જે વખતે આ કંપનીએ ભૂમિજાનું ડેમો કરેલો ખાતરનું ટેટીમાં, તો ખેડૂત મિત્રોને પરિણામ સારા મળ્યા. ત્યારબાદ તેમને ડ્રેગન ફ્રૂટમાં એમનો વપરાશ કર્યો. તમે કહેશો કે તમે પર પ્લાન્ટે કેટલું વાપર્યું ડ્રેગન ફ્રૂટમાં ખાતર?
મેં પર પ્લાન્ટે 1.5 કિલો વાપર્યું હતું.
ઓકે, તો તમે કેવી રીતે વાપર્યું તમે સમજાવો ખેડૂત મિત્રોને કેવી રીતે આપણે નાખ્યું હતું એના પ્લાન્ટ ઉપર જોવા જઈએ તો આપણે.
ફરતા રિંગ કરી હતી, રિંગ કરીને પછી છાણિયું આપ્યું અને છાણિયાના સાથે આ ભૂમિજા આપ્યું.
બરોબર બરોબર, બંને રિંગ કરીને તમે એના આપેલું. તો તમે જે ઇસ્માઇલભાઈ ફર્સ્ટ ટાઈમ ભૂમિજા ખાતર વાપર્યું તો તમને શું ડિફરન્સ લાગ્યો એમ?
હવે તો ડિફરન્સ તો મને જ દેખાય છે.
બરોબર, પણ તો પણ તમે ફાર્મર સમજાવો એમ.
એના પર નવી કેનોપી ઉપર આટલું સરસ એની ગ્રીનરી. હું પેલા પ્લાન્ટ મોટા કર્યા તો એ વખત બીજા વર્ષે આટલું ડેવલપ નહોતું.
બરોબર,
આ સાલ આના લીધે, આ ભૂમિજાના લીધે આટલું મોટું ડેવલપિંગ લાગે છે.
બરોબર છે. તો તમે અહીંયા રાઉન્ડ મારીને આપણે બતાવજો કે જે એનું શું મહત્વ છે, કે નવી ફૂડ જે કહીએ આ પ્લાન્ટમાં તમે બતાવો કે ભાઈ પેલા કેવું હતું એના પછી શું ફેર પડ્યો એમ.
આ એક વર્ષનો પ્લાન્ટ છે એટલે હા,
તમે આ બાજુ
એક વર્ષનો પ્લાન્ટ છે આ રહ્યો, 1.5 વર્ષનો. એટલે જેટલી આ એની બ્રાન્ચ વધારે હશે એટલું વધુ ઉત્પાદન હાલશે. એટલે બ્રાન્ચ અત્યારે હાલ તો મુખ્ય આશય એ જ હોય કે જેટલી બ્રાન્ચો વધારે થાય એટલું આવતી સાલ ઉત્પાદન વધારે આપે. તો એમાં અત્યારે દેખાય જ છે કે કેટલું ઉપર નવું આવી રહ્યું છે.
બરોબર. એટલે ખેડૂતો, જો જે વાત કરીએ ઇસ્માઇલભાઈ કે જે આ નવી ફૂટ આપણને દેખાઈ રહી છે એમ, એ જેટલી વધુ હશે એટલું ડ્રેગન ફ્રૂટ ત્યાં પ્રોડક્શન વધુ મળશે અને જે આપ્યા પછી એમના રિઝલ્ટ આનું સારુંમાં સારું મળ્યું. તો ઇસ્માઇલભાઈ, જે ખેડૂત મિત્રોએ આજુબાજુમાં નથી વાપર્યું ભૂમિજા અને એમાં તમે વાપર્યું છે, તેમાં શું ડિફરન્સ તમને લાગી રહ્યો છે આજે એમ?
નથી, આટલી નવી કેનોપી છે જ નહીં બીજાનું. મારા સાથેના જે 4-5 બીજા ખેતર છે એમાં આટલું ગ્રોથ નથી આ બીજા પ્લાન્ટોમાં. મારે સરસ ગ્રોથ આવી રહ્યો છે.
બરોબર છે. એટલે ભૂમિજાનું વાપર્યા પછી તમને આનો બેનિફિટ રિઝલ્ટ આનું સારામાં સારું.
હા, સારું મળ્યું.
જે ઇસ્માઇલભાઈ, તમે ફરીથી ભૂમિજા કેવી રીતે વાપરવાના એમ ડ્રેગન ફ્રૂટની અંદર અને ટેટીની અંદર?
હવે જે ભૂમિજાને જે રીતે અમારા પર કહેલું છે કે એમને પાણી સાથે અપાય, તો અમે એક બેરલમાં 20 કિલો કપડામાં બાંધીને મૂકવાના, 2 દિવસ પછી એના ઉપર ફર્મેન્ટેશન થઈ જાય એટલે પછી અમે ડ્રીપ સાથે 4-5 દિવસે એક વખત જવા દઈશું.
બરોબર છે. તો તમે સમજો કે આ ડ્રેગન ફ્રૂટ છે અને વચ્ચે તમે શું વાવ્યું છે આ રહ્યું એમ?
ટેટી ટેટી
બરોબર. જો ખેડૂત મિત્રો કે ખેડૂત મિત્રો કેવી રીતે પાકનું પ્રોડક્શન લઈ રહ્યા છે એમ કે એક બાજુ ડ્રેગન ફ્રૂટનું પણ પ્રોડક્શન મળી રહે અને એક બાજુ ટેટી પણ આપણા 3 મહિનામાં આમાં તૈયાર થઈ જાય છે એમ.
થઈ
તો મલ્ચિંગ દ્વારા જ ટેટીનું પ્રોડક્શન આપણે બધા અહીંયા લઈએ છીએ.
લઈએ છીએ. મલ્ચિંગ ક્રોપ કવર સાથે
બરોબર. તો ક્રોપ કવર તમે કેટલા ટાઈમમાં એના લઈ લેશો? એના
ફ્લાવરિંગ સ્ટેજ ઉપર કાઢી લેવું પડે મને.
ફ્લાવરિંગ પર તમે એના રિમૂવ કરી દેશો એમ.
રિમૂવ કરી દે.
બરોબર. કેટલું પ્રોડક્શન મળે છે આપણને એક એકરમાં અંદાજિત ટેટીમાં?
12,000 કિલો જેવું, 10,000થી 12,000 કિલો ઉત્પાદન.
12,000 કે. તો તમે જે ભૂમિજાની પ્રોડક્ટ વાપરી ઇસ્માઇલભાઈ, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને બીજા ખેડૂત મિત્રોને કહેજો કે ભાઈ આ વાપરવાથી શું શું ફરક પડે છે એમ.
અમારા ગામમાં તો આખું એક પેલું ગ્રુપ જેવું ચાલે છે, કોને કેટલો માલ ઉતર્યો, કેવું છે, શું છે, બધા એકબીજાનું જોતા હોય છે. એટલે એમને ડિફરન્સ દેખાશે તો આવતી સાલ વધારે જ વપરાશે.
100% સર, રિઝલ્ટ દેખાશે એટલે ઓટોમેટિક ફરી વાપરવાના છે ખેડૂત મિત્રો.
બતાવો.
તો નમસ્કાર ખેડૂત મિત્રો.